નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સમગ્ર દેશમાં પ્રતિષ્ઠિત એવી ગાંધીધામ ચેમ્બરના નવા સુકાની સર્વાનુમતે નિમાયા. હોદ્દેદારોએ ગૌરવ, જવાબદારી અને વિકાસની નવી યાત્રાનો સંકલ્પ લીધો. વર્ષ 1953થી સ્થાપિત અને કંડલા પોર્ટના સ્થાપનાકાળ સાથે કાર્યરત રહેલી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ રાજ્યની બીજી પ્રતિષ્ઠિત સંસ્થા તરીકે અલગ ઓળખ સ્થાપિત કરી ચૂકી છે. અમૃતકાળ તરફ અગ્રેસર ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નવા પદાધિકારીઓની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. 72 વર્ષ દરમિયાન ચેમ્બર દ્વારા ગાંધીધામ સંકુલ, kutch અને સમગ્ર રાજ્યના ઔદ્યોગિક, વ્યાપારી અને આર્થિક વિકાસમાં માર્ગદર્શક અને સેતુરૂપ ભૂમિકા નિભાવી છે. ગૌરવસભર સંજોગોમાં વર્ષ 2026-27 માટે ગાંધીધામ ચેમ્બરના સામાન્ય સભ્ય, કારોબારી સભ્ય કે પદાધિકારી તરીકે ચૂંટાવું એ માત્ર સન્માન નહીં, સંકુલ પ્રત્યેની જવાબદારી છે. ગાંધીધામ ચેમ્બરના પૂર્વ પ્રમુખ બચુભાઈ આહિરની અધ્યક્ષતામાં નવી કારોબારી સમિતિ અંતર્ગત પ્રમુખ તરીકે તેજાભાઈ કાનગડ, ઉપપ્રમુખ તરીકે દીપક પારેખ, માનદ મંત્રી તરીકે મહેશ તીર્થાણી, સહમંત્રી તરીકે જતીન અગ્રવાલ અને ખજાનચી તરીકે કૈલેશ ગોર સહિત પાંચ નવા હોદ્દેદારોની વરણી કરાઈ હતી. પૂર્વ પ્રમુખ પારસમલ નાહટા, આદિલ શેઠના, હરીશ મહેશ્વરી, શરદ ઠક્કર, રાકેશ કુમાર જૈન દ્વારા દરખાસ્ત મૂકવામાં આવી હતી. તેને વિદાય લેતા પ્રમુખ મહેશ પૂજ, કમલેશ રામચંદાની, શરદ શેટ્ટી, લક્ષ્મણ આહિર અને નવનીત ગજ્જરે સમર્થન આપ્યું હતું. નવનિયુક્ત પ્રમુખ તેજા કાનગડ અને માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે તેમની પાસેથી સમગ્ર સંકુલના ભાવિ વિકાસ કાર્યો, ઉદ્યોગ સહિત સ્ટાર્ટઅપ, ઇનોવેશન, યુવા અને મહિલા ઉદ્યોગકારોને અવસર તેમજ ઉદ્યોગ સાથે પર્યાવરણના સંતુલન માટે દ્રઢ સંકલ્પની સમાજ દ્વારા મોટી અપેક્ષા પણ રખાઈ રહી છે તેવું તેમણે જણાવ્યું હતું. દેશના પશ્ચિમ દ્વાર સમૂહ Deendayal Port, logistic, transport, shipping, oil, salt, timber, ceramics, renewable energy, infrastructure development, manufacturing અને એમએસએમઈ સેક્ટર સુધી ગાંધીધામ ચેમ્બરના પ્રયાસો સતત ઉદ્યોગ સહિત અને રાષ્ટ્રીય વિકાસ સાથે સંકળાયેલા રહ્યા છે. ચેમ્બર પોતાના અમૃતકાળ તરફ આત્મવિશ્વાસપૂર્વક અગ્રેસર થઈ રહી છે. દર્શક મિત્રો, આજે તારીખ 5 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.